કરવામાં આવી હતી અને ત્યારે નક્કી કરવામાં આવ્યું હતું કે આપણે આવનારી છવ્વીસમી જાન્યુઆરી એટલે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસને પૂર્ણ સ્વરાજ દિવસ તરીકે ઉજવશું. ત્યારથી લઈને ઓગણીસો ત્રીસથી લઈને ઓગણીસો સુડતાલીસમાં જ્યાં સુધી દેશ આઝાદ થયો ત્યાં સુધી છવ્વીસમી જાન્યુઆરીને આપણે આઝાદી દિવસ તરીકે ઉજવતા હતા. પરંતુ આપણો દેશ છેલ્લે જ્યારે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આઝાદ થયો, તો પછી ઇતિહાસની પેલી ઘટના કે આપણે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસને જે પૂર્ણ સ્વરાજની ઘોષણા કરી હતી એને યાદ રાખવા માટે પછી બંધારણ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ બની ગયું, પરંતુ તેનો અમલ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસથી કરવામાં આવ્યો હતો. તો હવે એ સમયે જે છે કે નેતાજી સુભાષચંદ્ર બોઝ છે, ગાંધીજી છે, ભગતસિંહ છે, આ બધા દેશ માટે લડ્યા હતા. તો એમને બધા આપણે અત્યારે રાજ કરીએ છીએ. આંબેડકર છે, પછી બિરસા મુંડા છે, એ બધાને તો એ બધા આઝાદી માટે લડ્યા હતા. એ સમયે એ જરૂર હતી આઝાદી માટે લડવાની. અમુક પોતાના અધિકારો માટે લડ્યા હતા, જેમ કે બાબા સાહેબ આંબેડકર છે, બિરસા મુંડા છે, એ બધા. તો આપણે હવે દેશ તો આઝાદ થઈ ગયો, પણ આપણે શું કરવું જોઈએ દેશ માટે, એ વાત છે કે દેશભક્તિ આપણી શું છે એમ. તો કલામ સાહેબને એક વખત એક વિદ્યાર્થીએ પૂછ્યો હતો કે પ્રશ્ન પૂછ્યો હતો કે દેશ તો આઝાદ થઈ ગયો, તો આપણે હવે આપણી દેશભક્તિ કઈ રીતના કરી શકીએ એમ. તો કોઈ કહે કે એક બે વખત આપણે ઝંડામાં જઈને ઝંડો ફરકાવી દઈએ અને જય ભારતના કે નારા લગાવી દઈએ તો એ દેશભક્તિ ના કહેવાય એમ. આપણે જે બી ફિલ્ડમાં કામ કરતા હોય એ ફિલ્ડમાં આપણે સારું કામ કરવું જોઈએ. જેમ કે ખેડૂત હોય તો ખેડૂત ખેતી કરતો હોય એની દેશભક્તિ જ કહેવાય. પછી ટીચર હોય તો ટીચરને ધ્યાન રાખવું જોઈએ કે અમારું બાળક સારું ભણીને આગળ વધે, ગુણવત્તાવાળું શિક્ષણ પ્રોવાઈડ કરવું એ ટીચરની દેશભક્તિ છે. સૈનિકો દેશની બોર્ડર પર લડી રહ્યા છે એ એમની દેશભક્તિ છે. તો જે બી ફિલ્ડમાં આપણે કામ કરતા હોય એમાં આપણે સ્વૈચ્છિક રીતે અને કોઈ પણ પ્રકારનો જે પેલું આપણે કરપ્શન કે એ વાત કહીએ એ બધુંથી દૂર રહીને આપણી ડ્યુટી આપણે નિભાવવી જોઈએ, એને આપણે આપણી દેશભક્તિ કહી શકીએ. અને જે દેશના મહાનુભાવો છે જેમ કે ગાંધીજી છે, તો એમની પાસેથી આપણે અમુક વસ્તુ શીખવું પડે એમ, જેમ કે અહિંસા છે, પછી સત્યાગ્રહ છે, એ બધી વસ્તુ. અને નેતાજી સુભાષચંદ્ર બોઝ છે કે બિરસા મુંડા છે કે આંબેડકર છે, ખાલી આપણે એમના ફોટા લગાવીએ એનાથી કંઈ નહીં થાય. આપણે એમણે જે કર્યું છે એ આપણે યાદ કરીને કરવું જોઈએ. જેમ કે સુભાષચંદ્ર બોઝ છે, પછી ભગતસિંહ છે, તો એમણે દેશ માટે પોતાની જાન આપી દીધી હતી, તો એમની પાસેથી આપણે શીખ લેવી જોઈએ અને આપણે બી અન્યાય વિરુદ્ધ લડવું જોઈએ એમ. આપણી અંદર બી આપણે હિંમત આવી જોઈએ અને જે બી કોઈ સારા કામ કરતા હોય એમને સપોર્ટ કરવો જોઈએ અને જ્યાં અન્યાય થતો હોય ત્યાં અવાજ ઉઠાવવો જોઈએ. બસ આટલું જ હું કહીશ. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ.